ભગવાન શંકરના કંઈ એવા કેટલાય રહસ્યો ભર્યા મંદિર છે જ્યાં જઈને માણસ પૂજા અર્ચના કરે છે, પરંતુ દેશના એવા સાત મંદિર છે જ્યાં જઈને ભગવાનના દર્શન કરીને ભક્ત હેરાન થઈ જાય છે. આપણે વાત કરીએ છીએ એવા સાત શિવ મંદિરોની કે જે એક જ લાઇનમાં હજારો વર્ષો પહેલાં બનાવવામાં આવ્યા હતા. કેટલાક એવા શિવ મંદિર છે કે જે પોતાના ચમત્કાર માટે પ્રસિદ્ધ છે, તો કેટલાક માણસના જન્મ મૃત્યુના સમયે મુક્તિ અપાવનારા મંદિર છે. આમાં સાત મંદિર એવા છે જેની મિસ્ટ્રી સૌ કોઈ જાણવા માગે છે, જેનું રહસ્ય સૌ કોઈ સાંભળવા માગે છે. આપણે દેશના એવા સાત શિવ મંદિરોની વાત કરીએ છીએ જેનું નિર્માણ એક સીધી લાઇનમાં કરવામાં આવ્યું છે. મતલબ જો આપ નકશામાં આ મંદિરોને જોશો તો ઉપર ઉત્તરમાં કેદારનાથથી દક્ષિણમાં જતા છ મંદિર અને જે એક જ સીધી લાઇનમાં છે અને સૌથી છેલ્લે રામેશ્વરમ મંદિર બનાવવામાં આવેલું છે. કેદારનાથ મંદિરના સીધી લાઇનમાં આ મંદિર હેરાન કરી દે તેવા છે. ઉત્તરાખંડમાં કેદારનાથ અને દક્ષિણ ભારતમાં રામેશ્વરમ જ્યોતિર્લિંગ એક ખાસ કનેક્શન છે. કેદારનાથ અને રામેશ્વરમ મંદિરની વચ્ચે લગભગ ચોવીસો કિલોમીટરનું અંતર હોય એવું માનવામાં આવે છે. આ બંને જ્યોતિર્લિંગ વચ્ચે જો સીધી લાઈન ખેંચવામાં આવે તો એક સીધી લાઈન બની જાય છે. છે ને એક રહસ્યમય વાત? અને આ બે મંદિરની વચ્ચે પાંચ શિવ મંદિર એવા છે જે પ્રકૃતિના પાંચ તત્વો એટલે કે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વીને દર્શાવે છે. આ પાંચ શિવ મંદિરની એક જ સીધી લાઇનમાં છે, એટલે કે આ જ્યોતિર્લિંગ ઓગણએંસી ડિગ્રી દેશાંતર પર સ્થિત છે. આવો આ જ્યોતિર્લિંગનું શું રહસ્ય છે તે આજની પોસ્ટમાં જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ રહસ્યમય વાત આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન હિટ કરશો અને આવા રહસ્યમય મંદિરની માહિતી અંત સુધી અવશ્ય સાંભળશો ને જો પસંદ આવી હોય તો કોમેન્ટ અવશ્ય કરશો અને આપ ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ જણાવશો. કેદારનાથથી રામેશ્વરમ સુધી સાત શિવ મંદિર એક જ સીધી રેખામાં છે, જેને શિવ શક્તિ રેખા પણ કહેવામાં આવે છે અને માનવામાં આવે છે કે આ પૃથ્વીની આધ્યાત્મિક ઉર્જા રેખા છે, જ્યાં શિવ અને શક્તિની ઉર્જા સંતુલિત રૂપમાં પ્રવાહિત થાય છે. છે ને એક અચંબિત કરી દે તેવું રહસ્યમય વાત. આ બધા જ શિવલિંગ આશરે પંદરસોથી બે હજાર વર્ષ જૂના હોય તેવું માનવામાં આવે છે અને આ શિવલિંગ વાસ્તુ સિદ્ધાંતોના હિસાબની ગણતરી કરીને સ્થાપના કરવામાં આવી હોય તેમ માનવામાં આવે છે. આ મંદિરોની સ્થાપનાનો સમય અલગ અલગ છે, પણ કારણ તેનું કહેવું ખૂબ જ કઠિન છે કે આવો વિચાર કોને આવ્યો હશે અને આવી રીતે સ્થાપના પણ કોણે કરી હશે અને કેવી રીતે કરી હશે. પૌરાણિક સંદર્ભોના આધારે રામેશ્વરમ જ્યોતિર્લિંગની સ્થાપના ત્રેતાયુગમાં ભગવાન રામે સમુદ્ર પાર કરવા પહેલાં કરી હતી, જ્યાં કેદારનાથની સ્થાપના મહાભારત કાળમાં થઈ હોય તેવું માનવામાં આવે છે કે જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધ બાદ પાંડવોએ ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે ઉત્તર પથના હિમાલયો પર ભગવાન શંકરની ઉપાસના કરી હતી અને આ રીતે પાંચ મંદિર પણ પાંચમી સદીથી બારમી શતાબ્દીની વચ્ચે બનાવ્યા હોય તેવી એક પૌરાણિક માન્યતા છે. કેદારનાથ અને રામેશ્વરમ મંદિરની એક સીધી લાઇનમાં આ પાંચ મંદિર કેવી રીતે બનાવવામાં આવ્યા હશે એ સવાલ મનમાં જરૂર આવે અને એવું માનવામાં આવે છે કે આ મંદિર યોગિક ગણનાની રીતે બનાવવામાં આવેલા છે. તમિલનાડુનું એકાંબરેશ્વરનાથ મંદિર, અરુણાચલેશ્વર મંદિર, થિલ્લઈ નટરાજન મંદિર, જંબુકેશ્વર મંદિર અને આંધ્રપ્રદેશનું શ્રી કલાહસ્તી શિવ મંદિર પ્રકૃતિના આ પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. આ બે મંદિરની વચ્ચે જે પાંચ શિવલિંગ આવેલા છે તે બ્રહ્માંડનું સંતુલન બનાવી રાખે છે. કેદારનાથ અને રામેશ્વરમ મંદિરની વચ્ચે જે પાંચ શિવલિંગ આવેલા છે તે પાંચ તત્વો એટલે કે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી દર્શાવે છે. આ પાંચ શિવ મંદિર એક જ સીધી લાઈન બતાવે છે અને આ પાંચ શિવ મંદિરોને પંચભૂત સ્થળના નામે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરો હજારો વર્ષ પહેલાં બનેલા હતા અને હેરાન કરવાવાળી વાત એ છે કે એ સમયમાં આધુનિક ટેકનોલોજી પણ ન હતી કે ના સેટેલાઇટ કે ના જીપીએસ સિસ્ટમ પણ હતી, તેમ છતાં પણ આ મંદિર આટલા વર્ષો પહેલાં પણ એક જ લાઇનમાં બનેલા છે, જે એક રહસ્યમય અને અચંબિત કરી દે તેવી વાત છે. કેદારનાથ અને રામેશ્વરમ મંદિરની વચ્ચે જે પાંચ શિવલિંગ આવેલા છે તેમની ખાસિયત શું છે, આવો જાણીએ. શ્રી કાલહસ્તી મંદિર જે આંધ્રપ્રદેશના ચિત્તુરમાં છે. તિરુપતિથી છત્રીસ કિલોમીટર દૂર સ્થિત શ્રી કાલહસ્તી મંદિરને પંચતત્વોમાં વાયુનું પ્રતિનિધિ હોય તેમ માનવામાં આવે છે અને આ રાહુ કેતુ ક્ષેત્ર અને દક્ષિણનું કૈલાસમના નામે ઓળખવામાં આવે છે. પાંચમી શતાબ્દીમાં સ્થાપિત આ મંદિર વિજયનગર સામ્રાજ્યના પ્રમુખ મંદિરોમાંથી એક છે અને આ મંદિરમાં રાહુકાળ અને રાહુ કેતુ સાથે જોડાયેલા અન્ય દોષોની પણ પૂજા કરાવવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને દુનિયાભરમાં રાહુકાલની શાંતિ માટે આ મંદિરમાં સૌ કોઈ પૂજા અર્ચના કરાવે છે. તામિલનાડુના કાંચીપુરમ સ્થિત એકાંબેશ્વરનાથ મંદિરના વિશે કહેવામાં આવેલું છે કે અહીં દેવી પાર્વતીએ ક્રોધિત શિવને પ્રસન્ન કરવા માટે બાલુ એટલે કે રેતીથી શિવલિંગની સ્થાપના કરીને તપ કર્યું હતું અને આ શિવલિંગને પંચતત્વોમાં પૃથ્વી તત્વનું પ્રતિનિધિ કરતા હોય તેમ માનવામાં આવે છે અને પચીસ એકર ક્ષેત્રમાં બનેલું આ મંદિર અગિયાર માળનું છે અને તેની ઊંચાઈ લગભગ બસો ફૂટ છે અને સાતમી શતાબ્દીમાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી.
અરુણાચલેશ્વર મંદિર. આ મંદિરના વિશે કહેવામાં આવેલું છે કે અન્નામલાઈયાર મંદિર પણ કહેવામાં આવે છે. આ મંદિર તમિલનાડુના તિરુવનમલાઈ શહેરમાં અરુણાચલા પહાડી પર આવેલું છે. અહીંયા સ્થાપિત શિવલિંગને અગ્નિ તત્વનું પ્રતીક માનવામાં આવેલું છે અને સાતમી શતાબ્દીમાં સ્થાપિત આ મંદિરને ચોલ રાજાઓએ નવમી શતાબ્દીમાં તેનું વિસ્તરણ કર્યું હતું અને આ મંદિરની ઊંચાઈ લગભગ બસો ને સત્તર ફૂટ હોય તેમ માનવામાં આવે છે. અહીં દર સાલ નવેમ્બર ડિસેમ્બરમાં દીપમ ઉત્સવ મનાવવામાં આવે છે, જે દસ દિવસ સુધી ચાલે છે અને આ દરમિયાન મંદિરની આસપાસ મોટી માત્રામાં દીવા પ્રગટાવવામાં આવે છે અને એક વિશાળ દીપક મંદિરની પહાડી પર પ્રગટાવવામાં આવે છે, જે બે ત્રણ કિલોમીટર દૂરથી પણ આસાનીથી જોઈ શકાય છે. જંબુકેશ્વર મંદિર. આ મંદિરને જંબુકેશ્વરાર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે થિરુવનાઈકવલ જિલ્લામાં ત્રિચીમાં આવેલું છે અને આ પાંચ તત્વોમાં જળ એટલે કે પાણીનું પ્રતિનિધિત્વ કરતું હોય તેવું શિવલિંગ માનવામાં આવે છે, કારણ કે આ મંદિરના ગર્ભગૃહમાં એક પ્રાકૃતિક જલધારા નિરંતર વહ્યા કરે છે. આ મંદિર લગભગ અઢારસો વર્ષ જૂનું હોય તેવું માનવામાં આવે છે. કેટલાક પૌરાણિક ગ્રંથોમાં પણ આનો ઉલ્લેખ જોવા મળે છે. થિલ્લઈ નટરાજન મંદિર. ભગવાન શંકરનું જ એક રૂપ નટરાજનું આ મંદિર તમિલનાડુના ચિદમ્બરમ શહેરમાં આવેલું છે. પહેલાં આ જગ્યાને થિલાઈના નામથી પણ ઓળખવામાં આવતી હતી, એટલે આ મંદિરને થિલ્લઈ નટરાજન મંદિર પણ કહેવામાં આવે છે. ભરત મુનિ દ્વારા બનાવવામાં આવેલું નાટ્યશાસ્ત્રનું બધા જ એકસો આઠ રૂપ આ મંદિરમાં જોવા મળે છે. દિવાલો પર ભરતનાટ્યમની વિભિન્ન મુદ્રાઓ તેમાં કંડેરવામાં આવેલી છે અને વર્તમાન મંદિર દસમી શતાબ્દીમાં ચોલ રાજાઓ દ્વારા બનાવવામાં આવેલું છે.
આમ હજારો વર્ષો પહેલાં અલગ અલગ સમયકાળમાં અને અલગ અલગ ભાગમાં બનાવેલા પાંચ શિવલિંગ જે કેદારનાથ અને રામેશ્વરમની વચ્ચે આવેલા છે, જે એક જ લાઈનમાં છે અને જે પાંચ તત્વો અને દેશાંતર રેખાની વચ્ચેનો સંબંધ માનવામાં આવે છે અને ખૂબ જ સમજી વિચારીને આ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. અને આ પાંચેય શિવલિંગ બ્રહ્માંડનું સંતુલન બનાવી રાખે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી રહસ્યમય અને રોચક, અચંબિત કરી દે તેવી વાતો સાથે.